મહાનગરપાલિકા દ્વારા શહેરના માંજલપુર વિધાનસભાના નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા રાજ્યના મુખ્યમંત્રીના વર્ચ્યુઅલ કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું હતું દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નારી શક્તિ એટલે કે બાળકીનો જન્મ થાય આંગણવાડીમાં દીકરી જાય ત્યારબાદ બાળકીઓ અભ્યાસ માટે શાળા કોલેજમાં જાય તે તમામ તબક્કામાં દીકરીઓની ચિંતા કરીને વિવિધ યોજનાઓ થકી દીકરીઓને પ્રોત્સાહિત કરી છે સાથે સાથે ગ્રામીણ મહિલાઓ માટે રાંધણ ગેસની સુવિધા ઉપરાંત તેઓને રોજગાર મળી રહે તેઓના આરોગ્યની ચિંતા કરી વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે સાથે જ મહિલા ખેલાડીઓ માટે મહિલાઓને નાના ઉદ્યોગો માટે લોન સબસિડીની સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે ત્યારે આગામી આઠમી માર્ચને વિશ્વ મહિલા દિવસને ધ્યાનમાં રાખીને નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન તથા રાષ્ટ્રીય આજીવિકા મિશન અંતર્ગત મહિલા લાભાર્થીઓને સહાય તથા મહિલા દિવસે દેશની દસ કરોડ મહિલાઓ માટે વર્ચ્યુઅલ વાર્તાલાપ કરશે ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ચ્યુઅલ કાર્યક્રમને લઈને વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના માંજલપુર વિધાનસભા વિસ્તારમાં ભાજપના મહિલા મોરચા દ્વારા નારી શક્તિવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરના માંજલપુર વિધાનસભાના નારી શક્તિ વંદના સમાપન કાર્યક્રમમાં આજે અહીં કાર્યક્રમની આયોજન કરવામાં આવ્યું આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા નવી સંસદના પ્રથમ સત્રમાં પ્રથમ દિવસે જ એમના પ્રથમ વક્તવ્યમાં નારી શક્તિ રાષ્ટ્રના નિર્માણમાં પણ પોતાનું યોગદાન આપી શકે તે માટે નારી શક્તિ વંદન અધિનિયમ એક્ટ રજૂ કરવામાં આવ્યો જે સર્વસંમતિથી વર્ષોની પ્રતીક્ષા બાદ પ્રથમવાર સર્વસંમતિથી પસાર પણ થયો અને એનો સ્વીકાર પણ કરવામાં આવ્યો જેથી કરીને હવેથી નારી શક્તિ રાષ્ટ્રના નિર્માણમાં પણ પોતાનું યોગદાન આપી શકશે અને આ માટે રજૂઆત કરતા સમયે આદરણીય વડાપ્રધાન શ્રીએ એમ પણ કહ્યું કે આ અને આના જેવા અનેક કાર્યક્રમો માટે ઈશ્વરે મને પસંદ કર્યો છે એ હું મારે પોતાની જાતને સૌભાગ્યશાળી માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વર્ષોથી તેમના તેમના લોક સેવાના દિશામાં સેવાની શરૂઆતથી નારી શક્તિ માટે કંઈક કરવું એને એને નારી શક્તિને કેન્દ્રમાં રાખી અને પોતાના કર્મશિલ્પની રચના કરી છે એમના એમના દ્વારા કરવામાં કરવામાં આવી છે ત્યારે આપણે જોઈએ તો દરેકે દરેક ક્ષેત્ર પછી એ બાળક બાળકી જન્મે છે ત્યાંથી લઈ અને બહેન હોય દીકરી હોય માતા હોય એના દરેકે દરેક ક્ષેત્રની ચિંતા કરી છે પછી એ શિક્ષણ હોય એના લગ્નનો સમય હોય શિક્ષણ માટે પોતાના ઘરેથી શાળાએ સુધી જવા માટે માટે કે પછી કોઈ ને કોઈ રીતે દરેક ક્ષેત્રમાં આદરણીય વડાપ્રધાન શ્રી દ્વારા બહેન દીકરીઓ માટે જે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે તે માટે સમગ્ર દેશની નારી શક્તિ એમની ખૂબ ખૂબ આભારી છે અને આજે સમગ્ર ગુજરાતમાં અને

જેથી કરીને આગામી સમયમાં ફરી એકવાર આદરણીય વડાપ્રધાન શ્રી દેશનું સુખાન સંભાળે અને ત્યારે સમગ્ર દેશની દેશના અડધા નાગરિકો અડધી વસ્તી પચાસ જે નારી શક્તિ છે આ અડધી વસ્તી પણ સમગ્ર દેશના નાગરિકોની સાથે સાથે કદમથી કદમ મિલાવી અને આદરણીય વડાપ્રધાન શ્રી સાથે છે

પ્રધાનમંત્રી ખુબ જ સરસ રીતે કર્યું જન્મે ત્યારથી સમૃદ્ધિ અને વિધવા સહાય પુનઃ લગ્ન યુગ જયારે સમાજમાં કોઈ બી દીકરી ના ઉપર એવી દૂર થાય છે અને એને ફરીથી પોતાનું જીવન સારી રીતે સમાજમાં માં છે તો ફરીથી પુનઃ લગ્ન કરીને એ પોતાનું જીવન વિતાવી શકે આવી રીતે